મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. આ બાઇક તમે જોઈ શકો છો, dream neo 110 સીસી હોન્ડાનું છે. આ બાઇકમાં એક પ્રોબ્લેમ છે, તે તમે જોઈ શકો છો કે આમાં એન્જિન જ નથી. આ એક મોટી વાત છે કે એન્જિન ક્યાં ગયું. તો ચાલો તમને બતાવીએ. આ એનું એન્જિન છે. આમાં તમને કાંઈ ખબર નહીં પડે કે બધું આ રીતે શા માટે થઈ ગયું છે. તો આમાં એક પ્રોબ્લેમ આવતો હતો. એક તો આનો એક બેરિંગ જામ થઈ ગયો હતો ક્રેન્કનો. જો આ બેરિંગ ફ્રી ફરે છે કમ્પ્લીટ, પણ બીજો બેરિંગ છે એ જોઈ શકો છો કે બહુ જ જામ છે. તો એને કારણે એન્જિન જામ ચાલતું હતું કે જે કહેવાય ને કે સ્પીડ જ નહોતો લેતું અને ચોક થતું હોય એન્જિન, એ રીતનું થઈ જતું હતું. અને બીજું એક પ્રોબ્લેમ હતું કે ગેરબોક્સમાં આ રીતનું વાઇસર આવે એક, તો આ વાઇસર એક સાવ ઘસાઈ અને તૂટી ગયું હતું, જેના કારણે ઘણી વખત ગેર પડવામાં તકલીફ પડતી હતી અથવા તો બે ગેર ભેગા પડી જાય અને ગેર ઉતરે પણ નહીં. તો એના કારણે આખું આ એન્જિનનું સત્યનાશ કરી નાખ્યું છે. વળી પાછો આને ફિટિંગ પણ કરવાનો છે, તો ફિટિંગ થશે કે નહીં, તમને શું લાગે છે કમેન્ટમાં જણાવજો. કેમ કે ખોલતા તો ખોલી નાખ્યો છે, એક એક વસ્તુ અલગ કરી નાખી છે. હવે એ વસ્તુ ફરી પાછી ગોઠવાશે કે નહીં, તો એ તમને શું લાગે છે એ કમેન્ટમાં બતાવવાનું છે તમારે. અને આ પ્રોબ્લેમ કહેવાય ને કે બાઇકમાં આવ્યો તો બાઇકને આ રીતે રિપેર કરી છે અમે, કે એમાં ચેન્જ શું કરવાના છીએ, તો કે એક ક્રેન્કનું બેરિંગ ચેન્જ કરવાના છીએ, બીજું તો કે આ જે વાઇસર જે ખૂટતા હતા એ ચેન્જ કરવાના છીએ, બાકી બધું આમને આમ ફિટિંગ કરવાના છીએ. થોડું ઘણું મેં ચેન્જ થશે, ઓઇલ સીલ ને એ બધું પેકિંગને.
તો આગળના વિડીયોમાં તમને બતાવીશું કે આ બાઇકનું એન્જિન ફિટ કર્યું કઈ રીતે કર્યું છે અથવા તો એમાં કંઈ પ્રોબ્લેમ આવી કે નહીં. તો એના માટે નેક્સ્ટ પાર્ટનો તમારે રાહ જોવી પડશે. તો આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ આવતા વિડીયોમાં. ધન્યવાદ મિત્રો.